આ મારો બડો મારો છેડો ખોતર ખોતર કરે છે અને ઓય આ જડે વેટાઈ પડે છે આઈને. આજ તો હમણે કેવા જેમ ના મને તો કિન્યા ડાઉ. એ શું કરે છે?
ટાયો ખોરો.
આ ટાયો ખોયો મારા જેડે શું છે તારા કાયમી?
જો તમારા જેઠાનો એક પત્તું બટ્યું નહીં.
પત્તું ને આ ખોજી નો છો, આ બધું આ ખોજી નો છું, કાયમી આઈને ખોજી નાખે છે.
એ તો અમારું છે એટલું અમે ખોતરવાના જ.
તું મોની જાજે હો.
નહીં મોનું જા, આ તો મારું છે એટલું તો હું કરવાનો જ.
ને હારું, આજ તો હમણે પછી એની વાત હમણે જો હમણે વાત. આજ તો જો હમણે ઘેર જઈને હમણે ખાપાની વાત હમણે જો હમણે વાત માર પડે છે કે ને આજ તો હમણે તોડી નખાવું હમણે.
અરે રે દોકી ચોક લાડવા તૈયાર છે આ
એ લાડવા બાડવા પાછી મેલો, પેલું મૂક્યું વાપરો.
ચોઈના છે? કેમ?
પેલો તમારા મોંથી ખાપરો રૈડું વાઈ વાઈ નોખે છે, એના મોય વાવેરો છે.
આ ખાપરો માર ભાઈ
ઉવે તારો ભાઈ આવું ચાલતું છે, તમાર મોંથી રૈડું ઉખાડીને એના મોય વાવેરો છે.
આ શું કરે? એટલે એન મોય એમ કરે છે ઘેરે આબા દે હમણાં, દો હમણાં ખબર પડે નહીં.
ઉવે એમ કરે છે. ઉવે નક્કી ખેતરમાં જોતા હો.
ચમચમ અવરાય છે. આવા દે હમણાં.
આ હારું આ બાજુ એને મારો મારે.
આવતા જશે. બેહવું છે હવે તમારે?
ના, હું હવે નીકળું, મારે થાય મોડું ક્ષેત્રમાં જાવું.
જો હમણાં ભોઠું લઈને તૈયાર જ રહું.
આ તો હું નીકળું હો.
આવો આવો, આવા દે આ તો દો હમણાં. આવતે પેલ પાડી ગયું દાદા. જો હમણાં એને ઘરે ફરું છું કે આવા દે હમણાં.
એ લ્યા,
એ શું કરતો તો કહીએ?
ટાયો ખોરતો તો લે. હમણે હમું નીરે પાછું.
નેકલેલો થી બધે બધું તારું મારનો મેળ નેકલેલો થી. આ આવ્યું છે પાવર કરતું તું. આ હવે ગેટ બે બે ગલ્લું બે બે બે. આ હવે જો આ લે તાર માસો ઢાળીને જ ઊંઘવું છે. લે અભળતો અભળજે. મારું શું પોટકો થઈ ગયો છે હવે. આ તો બધી જમીન આપણી થઈ ગઈ હવે. કાપડું તો ઉડી ગયું, જોઈ ગયું છે. ફોન આવ્યો લે. શું છે? મહીશો? હા બોલ.
હું ટેણી મોદી છું. તું કેમ જોતી હે? એવું છે, ખોશી ને એવું બધું છે? હા, રોડ આવું. એ હા, હેઠ, ચાલ તો પછી લેવા આવું. શું શું લે એ? શું શું છે?
હા, તાવ.
તમે આ ખોશી ને ખાતો? કોરોના નહીં છોકરો તો
ના, ખોશી આવે ને તાવ આવ્યો.
હેડ બે ઇન્જેક્શન લઈ આવું રે.
ના ના ના, ઇન્જેક્શન નહીં લેવું.
લફ લફ હેડ ને પૂંચાવાણું પકડ્યા. સેમ્પલ પેટ ઉડી ના હેડે. બે ગોદા ખવડાવું જો. કેવું આમ ગોદા બે ખવડાવો ને એટલે ઇન્જેક્શન બે આલજો તાજો માજો કે જ્યાં ખોશીન બોશીન કોરોના ને બોરોના થાય ના.
ના, બાટલો ચડાવરાવજો, ઇન્જેક્શન નહીં લેવું.
બાટલો મારો વર્ષો ખમતો થાય ભરોસે, જો કે ઇન્જેક્શન ના પાડે. લેડે હવે ખોશી બોશી માપે શી છે?
કાકા, બધું રેડી થઈ ગયો.
એટલે મારો વર્ષો તું તો ઘેર પડ્યું પડ્યું ખોશીન બોશીન ખાતો, ઓમ જ કોઈ આવ્યું જ નહીં. કોરોના મેં તો કીધું કોરોના હશે, ઓમે કોઈ બતાવ્યું ના.
રિપોર્ટમાં કોઈ વાત ના, પણ આ જુઓ કે બાટલી કેવડી બધી આલી છે.
એ તો પીજી હેડ ઘેર હેડ. એટલે ખાપરા ઘરમાં મેલ્યા આપણા જ છે બે બે
કેમ એ ઘરમાં કાકા?
આપણા જ છે.
હા,
તું તારે અમારે કોઈ કેવા આજ હું બેઠો છું. ઓમાં બેસ, ખાપરા મોસો છો ભાગતો મેલ પેરો મોય. બસ બસ મેલ પેરો. ઓ બેસ હોય. આ મોસો ભાગવાન છે આપણો ચો છે. મજા કા મજા
ભાજી લો.
મજા આવે છે ને?
હા, કચરા કાકા આવત તારી.
આવડા આવડા કચરા આવડા બેહો બેહો.
હા, એટલે કે છોકરો મોદો છે અમારો તને?
આ જો કે આ તો ખોશી ખાય કોરોના કે મોય કોઈ આવ્યું ના કે કોરોના કશું છે નહીં.
હે, હા, એક જ કોઈ શું થયું?
કાકા, ફીરતી એવું તો અમારે શક્કર આવ્યું.
પણ પેલો ઓય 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 એ પેલા બેઠા છે.
પેલા વેઠીવાની કોઈ શું થયું?
દોરાય કોરોના નહીં કોઈ નહીં. આ જોજો આ ખોશી જ કાકા કરે કરે
મને તાવ આવેલો લાગતો નહીં.
તો હું લાગે
મને કોઈક માતાનું દુઃખ લાગે, માતાનું દુઃખ લાગે મને એવું.
બે તો ઇન્જેક્શન લઈને આવ્યો. હે તે હવે શું કરશે?
હવે મને ભૂવો છે એક આપણા પાસે એ થતા.
ચિયો પેથો કાકો?
હા, એ તમારે કમ્પ્લીટ કરી આપશે.
એ તો ભૂવો થોડા હોય, ભૂવો જ હોય. પેથો ભૂવો હોય, કોઈ ભૂવો હોય. તમે પેથો કાકો એ તો શું ભૂવો હોય?
મારે તો કાકો થાય કાકો જ ગયો કે આમ ભૂવો ટોપ છે કમ્પ્લીટ.
તાવ મટી જાય ખરી?
બધું ગાડી નાખશે તમારે.
એટલે તો કરજો ફોન.
ફોન કરો.
હલો દાદા, ઓય, એક છોકરું બીમાર છે. ઓય, તમે આવો છો ને તો આવજો, આવો. એ હારું, આવો તમે. એ હારું,
શું કીધું?
આવે.
ફટા આવે છે ને?
આવો હો, કમ્પ્લીટ.
આવાજો, ફટાફટ આવાજો.
એ બાવળિયા, તારે એક રેકડી કરવાની છે હારી હારી ચેવી તરીકે.
હા બોલો. એ ગોબરી આઈ.
આહો, અને પાવળિયા વગાડો તો ગોબરી ધૂણવા આવે. પાવળિયા વગાડ.
ગોબરી આઈ. એ મારી ગોબરી તારું સપનું પૂરું કરજે, તારો લાખો મોકલો.
આહા, હા, પાવળિયા વગાડો. એ હે, પાવળિયા તો હોઈ ગયા છે. પાવળિયા ગયા તા ક્યાં છે? એ કસરાઈ ઉઠો, બુવાજી આવે.
અલ્યા ઉઠો, ઉઠ, વાજી આવે છે.
કેમ આટલી વાર કરી?
એટલે 2 કલાક છે, ચાંદના આવો છો.
વાર તો કરી.
ઓય, હું કાઢતા હતા.
ઓ રામ રામ.
આવર આવર, એ આવર આવર.
આયા.
આહા, રામ રામ.
આવો
બાબા, પાવળીએ લાયરો હારું કર્યું.
આહા, ઓ પાવળિયા અરે રાખો.
નકર
આમ તો તમે આવો જ છો કે આપડા ભેગા તો?
આવે તો પણ આમ પાવળીએ લાયરો હારું કર્યું, નકર
ઓએ,
એટલે આ કોઈ છે
લખો મારો
એ તો અમાર ભેગા આવે જ, રેગડીયું બેગડીયું બધું કરી.
તો તમે કરજો.
તો કરવાના જ છે તારે. હવે કાઢવું જ પડશે ને બધું.
લ્યો હવે ચાલુ કરો.
હાલો તાર
એ છોકરાના જો છે ને
ખતરનાક લાગે છે હો અને હા, ખતરનાક.
કોક છે
હેડ તો ફટે પાટ ટાળવો પડશે.
એ એ તમે હેડો.
હેડો, એને પાટી લેવા પડશે.
લે કાકા, કાકા પાકી પાકી
એનો હાલ કોઈ કોમ નહીં કે હાલ કોઈ કોમ છે એનો?
એને લેવા પડશે. હેડો તો પાટ બીજો ટાળો.
કોઈ આવે આ પંખો પેલાનો લાઈટ હમણાં વધારે આવી તું કે પડી ગયો.
એ બધા વાના છે એના.
એવું છે?
ઓય
ઓય, હવે પાટતો હાલો.
કોક કોક
આ પી જર
હા, માં પડ્યું છે. લો પાવળિયા ઢાળ હોય.
એ તમને આવડે, અમને ના આવડે.
ઓય,
એ શું છે?
તમારે
હા, એ તો બધું છે. ઓય,
બે
આહા,
એ બે
બે
મને ભુવાજી કેમ દેવા
થોડા પાછા બે હોય, થોડા પાછા બે.
એવું.
ઓવે,
હા હા, બેઠા.
વગર દોઢ લેજો હો પાછો એકદમ આમ કોરાવાનું કાઢી નાખો તારે બધું
ઓય, કમ્પ્લીટ છે. ઓરા ઓરું કાઢે છે.
બધું કમ્પ્લીટ.
એ શું આવ્યું?
ઓરા ઓરું કાઢે છે.
એ શું શું તો હાલ માતા
ઓય,
ગોબરી આઈ લાગે.
ના ના,
એ શું હે વળી?
હા બસ. હા દેખજો કસરે, એક તોડ્યો છે.
ખરો.
ખરું?
ખરો ખરો.
હા, પાકે પાકે પોસ.
પાકે પાકે પોચ.
પોસ હશી ગણો ના ગણો બરો ત્રણ
છે.
એ કઈ કઈ
છે.
છે હો, છે કમ્પ્લીટ.
પડે છે એ બોલ, પણ હું નહીં માનતો.
તમે ના મોનો, હમણે મોનવું પડશે. હા શુકલું ઓ બે પૂંછડી ઉડશે ના મોનો તો.
ઓ ખતરનાક છે, તમને ચો ખબર છે હજી?
ઓય
વગર ધૂણે આ બધું.
તાર
આ તો હું ઢોંગ માનું, ઢોંગ.
ઢોંગ
ધૂણે તો હું ગણું ના છે માતા આઈ.
તમને ઢોંગ લાગે પણ તમારે જે દેડ્યા.
એવું પાવળિયા
હા આઈ.
બરાબર
હા
વગાડવાનું ચાલુ કરો અને તમે રેગડી ચાલુ કરો.
બસ.
બોલ.
ઓય કરો ચાલુ કરો તાર. જો હમણે બતાવો તમે. લે લે જો
એ ગોબરે મેની ડેરા ભૈયા
આય આય.
ખમા ખમા છે હો, છે છે.
હજી હજી વાગે, હજી વાગે આઈ લાગતી નહીં.
પાવળિયા,
આવો.
અલ્યા તમારે બે ભાઈઓ વચ્ચે ઝઘડો ખરો?
છે તો ખરી, પણ ગોબરી વગર ધૂણતા નહીં.
એ તો હવે વાગે તુલસી શું કા ચિંતા કરો છો?
તો થોડી ધૂણાનો પસકો.
એવું ચાલુ કરો પાવળિયા.
રે ગોબરે વેલાની ડેરા આય રે.
લે લે બગડ ચાર સી
ખમા. છે છે હો, છે કમ્પ્લીટ.
સે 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 સે
સે ખરા ખોટા? ગોબરી ખરી ખોટી?
ગોબરી છે પણ વગે ધૂણતી નહીં.
ખરી ખરી.
અલ્યા જબર તોડે છે, તું શું કા ચિંતા કરે છે? તારા દુઃખ દૂર કરું તો બસ.
ના ના, થોડી ધૂણે તો જ ગણું.
એવું?
હા
હા પાવળિયા ઘડીક શાંતિ રાખશો.
હા
વાયને એક પ્રોગ્રામ બતાવી ગયો.
બતાવજો.
દેખાણું બધું જેટલું દેખાણું
દેખાણું, પણ ગોબરી વગર ધૂણતો હતો.
ધૂણતા હતા. આમ બીજું કેવું દેખાણું કે આ ઝઘડો છે એ બાબતનું કોઈ દેખાણું?
એ થોડું થોડું દેખાતું હતું, કોક હતું ને એવું બધું.
ઓવે અલા લે તાર કદરે આ બોસ સી કમ્પ્લીટ.
છે કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ તારે હવે છે ને એક વાત કરું તમને
કરો.
પાવળિયા, થોડોક વગાડ, ડેગલો વગાડજી વગાડ.
પકડ. ખમા.
હા હા થોડી.
હવે ધૂણી, હવે ધૂણી પહોંચી
હા હા તમારે હવે છે ને આધી ખમાન મજા કરી નાખો. બોલો.
કરી નાખો એમાં શું
અલ્યા આ તો કાળા કુવાની ગોબરી છે.
એવું છે?
ઓય
તો કઈ નાખો. શું કરવાનું છે?
કરી નાખો. આ છોકરાને બીમારી બીમારી કોઈ નહીં,
કશું છે? કોરોના બોરોના નથી કે?
કોઈ છે અને કોરોના બોરોના નડે એવું લાગતું નહીં. અને ગોબરી છે.
તો ગોબરી જે મન તો કહેતો માતાને દુઃખ હતું.
એટલે નાઈન બેઠો તો ગોબરી ચોથી જી અંદર.
ઓની કહાની આખી તમને મારે કહેવી પડશે.
હા.
જો તમે બે ભાઈ હતા.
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 સહે હાલ સહે.
હાલ છો.
હા.
પણ ભેગા નથી.
એ તો ખબર છે.
નહીં પાવળિયા, થોડું કઈ બને વગાડજે બરોબર. ચાલુ રાખો યાર, રેકડી ચાલુ રાખો.
આ વખો પડાયેલો છે.
હાલ પાવળિયા, મો આ જો આ વેણ હાલે
છે.
છે.
કમ્પ્લીટ.
આ એક નહીં.
એક નહીં, વેણ એક છે, ખરું ખોટું?
એટલે વેણ છે, પણ તમે કોઈ એક મેં કીધું એક ગૌ આલ્યો, એક નહીં આ.
કેટલા છે ગણ પોસ?
ઓવે.
ખરા?
ખરા.
તો હવે વાત ઓભળ, આખી પૂરી કહાની ઓભળ.
મેલો.
મેલ હોય સાઈડમાં. ઓએ જો તમે બે ભાઈ હતા કે નતા?
તું સ કેટલા વખત ક
સો પાવળિયા, આ માણસ થોડોક એવો લાગે છે ને એટલે જ દુઃખ છે.
હા
પાવળિયા વગાડો.
હા મારે
હો જો તમે બે ભાઈ હતા ને એમાં તમારો ઝઘડો કરાવરાયો છે, કર્યો નથી તમે.
હા
કને કરાયા તો?
કોક હતો ભાઈ.
જોઈ નો હતો.
બારના મોણે બારનું ખુલ્લું લાઈન કાઢ્યું તમારા ઘરમાં.
કેવું ગોલું આવે?
એ તો હવે ખાવાનું આવું લાલ લાલ પાકે મોય.
એવું છે?
ઓય
તો અમને અમિત કદી કાઢું જ નહીં તાર.
મેં કીધું જો હવે તમે છે ને તમારે એક ઝઘડો છો ને માથા ભારે, એના કારણે પેલા ભાઈએ જણાને તમે કોઈ આલ્યું નહીં.
એ તો બધું લીધું, મજા આવી ગઈ. ક્ષેત્રમાં તો જબરજસ્ત ઢોરો મતરા મતરા થઈ ગયા છે.
પાવળિયા વગર ચાર હેડ. એટલે તો આ બધા વાનો થઈ રહ્યો છે ખાપરાન છે રામે.
કરો.
જો એટલે તમારે હો હો ખમણ મજા કરી નાખું બોલો.
કઈ નો હોક તારે
થઈ જાહે.
કઈ નો હો.
શું કરો કસરે કહો તમે, કહો એમ કરવાનું.
માની લેતા કરવા તૈયાર થાય વળી શું
જો બધે જે થાય એ ભરપાઈ કરવી પડશે એની ગોબરીની.
આ કરજે કરજે.
ભાઈને કીધું માનવું પડશે એમ પાછું.
હા, જે ભાઈ કે એમ તમારે બે ડગલા
પછી બધું.
પણ અને ગોબરી લાવી ચોથી.
લાવી નહીં, પણ એ તો ગમે અહીંયા જાય ને એને મેલી છે તારા ઉપર.
ગોબરી મેલી.
ઓએ
બોલો બોલો, શું કરવાનું છે તો?
એટલે આરો લેબડાના થડમાં બેઠો બેઠો રોતો તો બરોબર.
તમે જો ભાલ્યો?
હું તો ભાલ્યો નહીં, પણ મન તો ઉપરથી આકાશવાણી થાય બધું હુજે ગોબરી.
એવું છે એમ? બોલો બોલો, શું આ તો હતો?
અને જો પાવળિયા એને વાત કરું અને હાર્યા કદાચ મોની જાય તો એને કદાચ હારો વાના કરી નાખો બરાબર પાવળિયા.
હા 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 હા
ઓ જો હવે તમારે છે ને બે ભાઈઓને એક થઈ જવાનું અને તમારે છે ને એની માફી માંગવી પડશે.
થઈ જવાનું.
પેલા ભાઈ તમે બરોબર માર્યો છે પેલો પાછો,
માફી માંગવી પડશે.
ધૂળ ગાડી નો છે ધૂળ શેપટ ખચેરી હતી.
એટલે અરે બધા ઓને આયા છે, તમારા દાડા વેરે આયા છે.
ઓવે ઓવે ઓવે.
હવે માફી માંગવી પડશે.
માફી માંગો અને તમે એને ઘર સુખ શાંતિ લઈને આવો હોય અને પછી જે ભરપાઈ થાય એની એ માંગતો હોય, એનું લીધું હોય, કીધું હોય એ માફ કરી દેજો. ત્યારથી તમારે ખબર બધા લે પકડ પોસ ખરા ખોટા ગોબરી ખરી ખોટી.
સે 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 ગોબરી ખરી.
આ વગાડો પાવડિયા, આ કદે એક રાગડી કરો બરી હારી. એ હે વગાડ ભાઈ વગાડ, થોડું ચાપીને વગાડ.
એ એ એ પેલા ગોબરી આવી છે.
એને ના આવે, એને પાવડિયા ના આવે, પાવડિયા તો વગાડે છે ખાલી.
એ ગોબરી પર ચમ બગાડે છે?
એ હવે તમારે શાંતિ તો થઈ જાય બરોબર.
થઈ ગઈ તો ગોબરી નહીં ખાતું.
તમે પેલા એને લઈ આવો તો તમે એને છે ને હવે આજથી હારી બધું વાત પૂરી થઈ ગઈ.
હવે આને.
તમે એને લાવશો સુખ શાંતિ તો તમારે છે ને આજથી ખમાન મજા થઈ જાય.
તમે આવ્યા હો
ઈ તો ભોય બેહે ગોબરી ઉપર ના બેહે.
તો તમે કોઈ ગોબરી નેસે બેઠો છે ને
ઓએ એટલે ઝાડ ને છે બેઠો એમ કીધું.
એવું છે?
ઓએ જો તો હવે તમે છે ને એની માફી માંગી અને એને ઘેર સુખ શાંતિ લાવો, તેનું લીધું કીધું હોય એ એની માફી માંગી લ્યો. હા લે હવે તાર ના હોય તો હું ઈ મકા જોઉં છું, નીકળી છું અહીંયા થઈ અને પાવડિયા આપણે આ બધું લેરું હેડ.
હાલો.
લે લે કેટલા છે?
તમે હવે ગોતો, અમારે બીજો ઓર્ડર છે, અમે ઓર્ડર પટાવવા જશે.
હજી ઓર્ડર લીધા છે શું?
હમણાં તો ઓર્ડર ઓર્ડર છે.
લેવડો તાર અમે આવારા એટલા ઉજી વળી એક રાખશે.
એવું
એ પેલો રે ઉભા રહ્યો, તમે હારે આવો ઘડીક. પેલો રહ્યો તો
એવું હા તમે પકડ હરજો, મોયા હારો હાર્યા ઓળ. હા બેઠો તમારો ભાઈ, માફી બાફી માગો ભરી.
આપણે અમારી ભૂલ થઈ ગઈ.
શું છે? ભૂલ થઈ ગઈ, હું શું કરું?
અરે
પગ ગુંદી તો જાવ, નકર ના આવું.
અલ્યા પણ હું તારથી મોટો એટલે તારે પગે હવે ના ખુંદવરાવે સોનો મોનો ઘેરે.
એ બધા હવે પગ પગ ખોદવા નહીં અને ખબર મજા તમારે થઈ જાય.
ના આ તો આ હેડે એવું.
જો આડો તાર ઘેર.
ભુવાજી એટલે તો ના.
ઓએ જો આડો ખબર મજા આજથી તમારે.
આ મારો બનાસકોઠો આ.